નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે જોઈએ આપણે તારીખ 25/11/2025 મંગળવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો હા, તારીખ 25/11/2025 મંગળવાર, માગસર સુદ પાંચમ, ઉત્તરાષાઢા નક્ષત્ર અને શુક્લ પંચમી ષષ્ઠીનો સંયોગ છે. આ રોજિંદા કાર્યો માટે તમારે સામાન્ય રીતે શુભ માનવામાં આવે છે, પરંતુ કોઈ મોટા કામ માટે તમારે મધ્યાહન એટલે કે બપોર પછી વધુ સમય અનુકૂળ રહેશે. માટે હા, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલો છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી ફળથી કાંઈ અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિમાં અલ ઈમાં કે આજના દિવસે તમારે દિવસ જોઈએ તો કે કામ ધંધામાં તમને સારો એવો ઉત્સાહ રહી શકે છે. આજે તમને સ્ફૂર્તિવાળું જીવન આખો દિવસ રહી શકે છે. આજે તમને શરીરમાં પણ ચુસ્તી ફૂર્તિ સારી એવી રહી શકે છે, પરંતુ ગુસ્સો તમારે કાબૂમાં રાખવો ખૂબ જરૂરી છે. આજે તમારા માટે ખર્ચમાં પણ સારો એવો સંયમ રાખો તો તમને સારો એવો લાભ થઈ શકે, જેથી તમે આજે તમારા ખર્ચાઓ ઉપર પણ તમારે સંયમ રાખવો જરૂરી છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજના દિવસે કે દિન તમારો કે નાણાકીય બાબતમાં તમારે સાવચેતી ખૂબ રાખવી જરૂરી છે, જેથી આડાઅવળા ખર્ચાઓ નહીં થઈ શકે. આજે તમારે કોઈ પણ ધીમે ધીમે નિર્ણય લ્યો તો ખૂબ સારો એવો તમને ફાયદો થઈ શકે છે. તેમજ તમારા કુટુંબીજનો સાથે પણ તમે આજના દિવસે શાંત રહીને વાત કરો તો તમને સારો એવો ફાયદો તેમજ લાભ થઈ શકે છે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારા વાતચીતથી તમને સારી એવી તકો મળી શકે છે. તમે નવી નવી કોઈને કોઈને સાથે સારી એવી વાતચીત કરી શકો છો, તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. આજે તમને નવા નવા સંપર્કો પણ સારા એવા માણસો સાથે થઈ શકે છે, તેમજ તમને લાભદાયી એ નીવડી શકશે. તેમજ તમારે આજના દિવસે ઉતાવળા નિર્ણયથી તમારે ખાસ બચવું જરૂરી છે. તો આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આકાશી અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડહ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને તમારે ભાવનાત્મક સંવેદનશીલતા વધુ થઈ શકે છે. આજે તમારા ઘરમાં પણ નાની નાની બાબતે પણ તમને કોઈ પણ મતભેદ થઈ શકે છે. તેથી તમારે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. જેથી તમે ખર્ચ પર નિયંત્રણ રાખો તો પણ એ બાબત પણ ખાસ જરૂરી છે. જેથી તમારે બધી રીતે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. તો આ કર્ક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમને આત્મવિશ્વાસથી ઘણો એવો અને સારો લાભ થઈ શકે છે. આજે તમારા કોઈ પણ મોટા નિર્ણયોમાં પણ કોઈ મોટા કે વરિષ્ઠની સલાહ લેવી ફાયદાકારક રહેશે. તમે કોઈ પણ મોટો નિર્ણય લ્યો તો તમારા વડીલની તમારે ખાસ સલાહ લેવી તે જરૂરી છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કેસરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમને તર્કશક્તિથી સમસ્યાઓ તમારી કોઈ પણ હશે તે આજે ઉકેલાશે. આજે તમને નોકરી તથા ધંધામાં ધીમે ધીમે તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે. તેમજ તમારા આરોગ્ય માટે પણ આજે હળવું છે અને તમારું આરોગ્ય પણ સારું રહી શકે છે. તેમજ તમારે આહાર એટલે કે સારો આહાર કરો તો તમને સારો એવો ફાયદો થઈ શકે છે કે કોઈ પણ એવો ખરાબ આહાર કરો તો તમારી તબિયત પણ બગડી શકે છે. તો આ કન્યા રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારે ભાગીદારીના કાર્યો અને કોઈ પણ એવા સંબંધોમાં પણ તમારે સંતુલન જાળવવું ખૂબ જરૂરી છે. આજે તમારા નાણાંમાં પણ થોડો લાભ થઈ શકે છે, પરંતુ માથાના તમારા તણાવથી તમારે ખાસ બચવું, જેથી તમને થોડું એવું ટેન્શન રહી શકે છે. તો આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો બ્રાઉન. વૃશ્ચિક રાશિ જોઈએ તો વૃશ્ચિક રાશિમાં નાયક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારા દિવસમાં ફેરફારનું વલણ થઈ શકે છે. આજે તમને કોઈ પણ નવી નવી તકો માટે પણ તૈયાર રહો તો તેમાં પણ તમને સારો એવો લાભો થઈ શકે છે. આજે તમારે કોઈ પણ બોલવામાં પણ કોઈ પણ એવી બાબત બોલવામાં તમે સ્વયં રાખો, જેથી કરીને સામાન્ય વ્યક્તિ સામે તમારે કે ઝઘડાઓ ન થઈ શકે તેની ખાસ કાળજી રાખવી, જેથી તમારે તમારી બોલી ભાષા ઉપર તમારે સ્વયં રાખવું ખૂબ જરૂરી છે. આજે તમારે સંબંધ સચવાઈ રહે તે માટે પણ તમારે ખૂબ કાળજી રાખવી ખૂબ જરૂરી છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જો કે ધન રાશિમાં ભ ધ ફ ટ કે ધન રાશિવાળા માટે કે આજે તમને અભ્યાસ છે, મુસાફરી છે, દેશ વિદેશ સંબંધિત કોઈ પણ બાબતો હશે તેમાં તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે અને તમને તેમાં સારા એવા ઘણા ખૂબ લાભ તેમજ ફાયદાઓ થઈ શકે છે. પરંતુ તમારા ખર્ચમાં થોડો આજે ચડાવ ઉતાર આવી શકે છે, તેને તમારે ખાસ કાળજી રાખવી ખૂબ જરૂરી છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રે કલર. મકર રાશિ જોઈએ મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમને તમારા નોકરી ધંધામાં પણ તમારી જવાબદારી સારી એવી વધી શકે છે, જેથી તમારી ઉપર જવાબદારીઓ આવી શકે છે. આજે તમારા પરિવારમાં પણ તમારા કોઈ મોટો નિર્ણય પહેલા તમારે સૌની એટલે કોઈ પરિવારના લોકોની પણ તમારે સલાહ લેવી ખાસ જરૂરી રહી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આ દિવસમાં આજે તમારા કોઈ પણ મિત્ર મંડળ અને તેમાં નેટવર્કિંગથી તમને સારા એવા લાભો થઈ શકે છે, તેમાંથી તમને સારો એવો ફાયદો પણ થઈ શકે છે. આજે તમને નવી નવી કલ્પનાઓ પણ તમે સારી એવી અમલમાં મૂકી શકો છો, પણ પહેલા આ યોજના મૂકતા પહેલા તમારે આયોજન કરવું ખાસ જરૂરી રહેશે, તેની જવાબદારી તમે ખાસ રાખજો. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આકાશી અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ છ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમે સંવેદનશીલતા અને કલાત્મક વલણ તમારું ખાસ અને વધારે રહી શકે છે. આજે તમારે કોઈ પણ નાણાકીય બાબતમાં પણ કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ લ્યો તો જરૂરી છે અને તેમાં પણ તમને સારો એવો ફાયદો અને લાભ તમને થઈ શકે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો.
તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલ છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભ અલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 25/11/2025 મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે પંચાંગ જોઈએ. તારીખ 25/11/2025 મંગળવારનું પંચાંગ જોઈએ તો વિક્રમ સંવત 2082, માગસર માસ, શુક્લ પક્ષ. સૂર્યોદયમાં જોઈએ તો સૂર્યોદય, આજનો સૂર્યોદય છે 6 કલાક 58 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 17 કલાક 55 મિનિટનો. આજની તિથિ જોઈએ તો તિથિ છે પાંચમ તિથિ 22 કલાક 56 મિનિટ સુધી, ત્યાર પછી છઠ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે ઉત્તરાષાઢા નક્ષત્ર 23 કલાક 57 મિનિટ સુધી, ત્યાર પછી શ્રવણ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે ગંડ યોગ 12 કલાક 50 મિનિટ સુધી, ત્યાર પછી વૃદ્ધિ યોગ. કરણ જોઈએ તો કરણ છે બ કરણ 10 કલાક 12 મિનિટ સુધી, ત્યાર પછી બાલવ કરણ 22 કલાક 56 મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ. તો હા, આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ મકર, ખ, જ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.